નડિયાદ રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 2 પર લિફ્ટ બંધ થતાં વૃદ્ધો અને નાના બાળકો અટવાયા. પ્લેટફોર્મ નંબર 2 પર સવારથી જ લિફ્ટ અચાનક બંધ થતાં વૃદ્ધોની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વારંવાર રેલવે સ્ટેશન માસ્તરે લોકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ લિફ્ટ સમયસર રિપેરિંગ અથવા ચાલુ ન કરાતા વૃદ્ધો તથા બાળકોને ભારે મુશ્કેલી અને બાળકોને કરી રેલવે પાટા ક્રોસિંગ કરી જીવના જોખમે પ્લેટફોર્મ નંબર 1 પર જવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. નડિયાદ જંકશન એ ગ્રેડનું બનવા જઈ રહ્યું છે ત્યારે લિફ્ટની કામગીરી જો તાત્કાલિક ન થઈ શકતી હોય તો શું કામનું આ એ ગ્રેડનું સ્ટેશન, તેવા આક્ષેપો મુસાફર દ્વારા કરવામાં આવ્યા. પ્લેટફોર્મ નંબર 2 પરથી પ્લેટફોર્મ નંબર 1 પર જવા માટે લિફ્ટનો સહારો વૃદ્ધો તથા બાળકો લેતા હોય છે, પરંતુ આજ રોજ લિફ્ટ સવારથી જ બંધ હોવાથી જીવના જોખમે રેલવેના પાટા ક્રોસ કરવા પડ્યા હતા.
એવું. બંધ છે લિફ્ટ, બંધ છે ને? આવતી નહીં નીચે? હે, હા, એટલે જ ને.
તો ખબર પડે.